કોથમીર ઉમેરી દઈશું. આનો સ્વાદ એટલો સરસ લાગે છે ને, કારણ કે આની અંદર મકાઈની. Hello and welcome to Food Mantra by Surbhi Vasa. આજે આપણે એક મસ્ત મજાની વાનગી બનાવી લઈએ. આજે આપણે ઉપમા બનાવીશું, પણ આ ઉપમામાં થોડું વેરિએશન છે અને એ છે મકાઈની ઉપમા. આ ઉપમા બહુ જ સરસ લાગે છે. ઘણા લોકોને એવું હોય છે કે ઉપમા નથી ભાવતી હોતી, આમ ફીકી લાગે છે, ટેસ્ટલેસ લાગે છે, પણ આ રીતે જો તમે ઉપમા બનાવશો તો ઉપમા એકદમ સરસ બનશે અને બહુ જ ટેસ્ટી બનવાની છે. તો એના માટે મેં અમેરિકન મકાઈ લીધેલી છે અને એને પહેલાં છીણી લેવાની છે. આ મકાઈ છે એને આવી રીતે આપણે છીણી લેશું. છીણી અને એનો પલ્પ તૈયાર કરી લેવાનો છે. આ રીતનો એનો બધો પલ્પ આપણે તૈયાર કરી લઈશું અને મકાઈને છીણી લઈશું. જો તમારે મકાઈ છીણવી ન હોય ને તો એના દાણા જો તમારી પાસે પડ્યા હોય તો એને અધકચરા ક્રશ પણ કરી શકો છો. જો આ રીતે મેં મકાઈને છીણી લીધી છે. હવે આપણે વઘાર કરી લેવાનો છે, એટલે કે હવે આપણે ઉપમા બનાવી લેવાનો છે. પણ ઉપમા બનાવતા પહેલાં આપણે જે સોજી છે ને એને પણ થોડી શેકી લેવાની છે, કારણ કે સોજી અત્યારે કાચી જ છે, એટલે એને એમનેમ જ આપણે પહેલાં શેકી લઈશું. આ ઉપમા એકદમ અલગ રીતે બને છે. તમે ઘરે જે રીતે ઉપમા બનાવતા હો કે આપણે ઉપમાને ઘીમાં શેકી લઈએ અને ઘીમાં શેકી અને પછી એની અંદર ઉકાળેલું પાણી એટલે કે ગરમ કરેલું પાણી નાખી દેતા હોઈએ છીએ, પણ આ ઉપમા બહુ જ અલગ બને છે અને એનો સ્વાદ પણ બહુ જ સરસ આવે છે. સાઉથની એક રેસ્ટોરન્ટમાં મેં આ ઉપમા ખાધેલી અને એનો સ્વાદ ખરેખર બહુ જ સરસ હતો અને એ ઉપમા આજે તમારા માટે હું લઈને આવી છું. ને આ સોજી થોડી સુગંધ આવે ને ત્યાં સુધી શેકવાની છે, કારણ કે એનો કલર ચેન્જ નહીં થાય, એની અંદરનો ભેજ ઉડી જશે અને એનો કલર ચેન્જ નહીં થાય, એનો કલર લાલ નહીં થાય પણ થોડો ઉજળો થશે. જો તમને અત્યારે પણ દેખાઈ રહ્યો છે કે જે સોજીનો પહેલાં કલર હતો એના કરતાં કલર થોડો ઉજળો થયો છે, છે ને? આ રીતે આપણે સોજીને સરસ રીતે શેકી લઈશું એકાદ મિનિટ માટે. જો તમે જોઈ શકો છો કે સોજી સરસ શેકાઈ ગઈ છે અને એનો કલર પણ એકદમ સરસ થઈ ગયો છે અને ભેજ બધો જ ઉડી ગયો છે. આ રીતે સોજીને શેકી લેવાની છે. હંમેશા જ્યારે પણ રેસ્ટોરન્ટમાં ઉપમા બને ને ત્યારે આ જ રીતે બનતી હોય છે કે પહેલાં સોજીને શેકી લેવામાં આવે છે અને પછી એમાંથી ઉપમા તૈયાર કરવામાં આવે છે. હવે આ સોજીને આપણે એક બાઉલમાં લઈ લઈશું, એક પ્લેટમાં લઈ લઈશું. હવે આપણે ઉપમા વઘારી લેવાની છે, તો એના માટે આપણે એક ચમચી ઘી લઈશું. ઘી અને તેલ બંનેનો ઉપયોગ કરી શકો છો, ફક્ત ઘી લઈ શકો છો અને તેલનો પણ ઉપયોગ કરી શકો છો. મારા ઘરે હું ઘી અને તેલમાં ઉપમા વઘારું છું, એના કારણે એનો સ્વાદ અને સુગંધ બહુ જ સરસ આવે છે. અને એક ચમચી તેલ લઈશું.
હવે એમાં રાઈ, સાઉથ ઇન્ડિયન કોઈ પણ વાનગી હોય એટલે એની અંદર રાઈ તો હોય જ. એની સાથે અડદની દાળ ઉમેરી લઈશું. એક મોટી ચમચી અડદની દાળ લઈશું. અડદની દાળને ગુલાબી રંગની કરી લેવાની છે. સરસ ગુલાબી રંગની થઈ ગઈ છે. હવે એની અંદર બે આખા લાલ મરચાં ઉમેરી લઈશું. બોરિયા મરચાં મેં લીધા છે. લીલા મરચાં ઉમેરી લઈશું. એની સાથે લીમડાના પાન ઉમેરી લઈશું. એકદમ સરસ વઘાર તૈયાર થઈ ગયો છે. હવે આપણે જે મકાઈ છીણીને રાખી હતી એ ઉમેરી દેવાની છે. આ મકાઈને એકાદ મિનિટ માટે શેકી લેવાની છે, જેથી કરીને એની કચાશ સરસ રીતે દૂર થઈ જાય અને મકાઈ સરસ તૈયાર થઈ જાય. મકાઈ શેકાઈ જશે ને એટલે એનો કલર સરસ ચેન્જ થઈ જશે અને પાણીનો ભાગ પણ બળી જશે. જો સરસ તૈયાર થઈ ગયું છે ને. હવે એની અંદર 5 ચમચી હિંગ ઉમેરી લઈશું. હવે એમાં તૈયાર કરેલી સોજી ઉમેરી લઈશું. જે આપણે શેકીને રાખી હતી એ સોજી આપણે ઉમેરી લેવાની છે. સોજીને આપણે શેકી લીધી છે એટલે શેકવાની જરૂર નથી. મિક્સ કરી લેવાનું છે. હવે એની અંદર આપણે 3 વાટકી છાશ ઉમેરીશું. યસ, આ જે ઉપમા છે એ છાશમાં બને છે, એ પાણીમાં નથી બનતી, એના કારણે જ એનો સ્વાદ બહુ જ સરસ આવે છે. 3થી 4 વાટકી ઉમેરવાની છે, એના કારણે જે ઉપમા છે એકદમ સરસ લસલસતી તૈયાર થાય. અને આ છાશના કારણે શું થશે કે એની અંદર એનો સ્વાદ પણ સરસ આવશે અને સાથે સાથે ખટાશ પણ સરસ આવી જશે. હવે એને સરસ રીતે કૂક કરી લેવાની છે, એટલે કે મકાઈ છે એ પણ સરસ કૂક થઈ જાય અને સોજી છે એ પણ સરસ રીતે છાશમાં કૂક થઈ જાય. 1 ચમચી મીઠું ઉમેરી લઈશું.
હવે એને 2થી 3 મિનિટ સુધી કૂક કરવાનું છે. જો, ઉપમા એકદમ સરસ તૈયાર થઈ રહી છે. હવે એની અંદર આપણે કોથમીર ઉમેરી દઈશું. આનો સ્વાદ એટલો સરસ લાગે છે ને, કારણ કે આની અંદર મકાઈની જે મીઠાશ છે ને એ પણ આવશે અને એની સાથે સાથે છાશની ખટાશ આવશે, એટલે એનો સ્વાદ બહુ જ સરસ આવશે. અત્યારે આપણે 1 ચમચી ખાંડ પણ ઉમેરી રહ્યા છીએ, એટલે એનો સ્વાદ વધારે સરસ લાગે. અત્યારે તીખાશ બહુ જ વધારે નથી, જો તમને ગમતી હોય તો તમે વધારે તીખાશ ઉમેરી શકો છો, પણ મને ઉપમામાં બહુ તીખું નથી ગમતું હોતું, એટલે હું થોડી માપથી જ ઉમેરતી હોઉં છું. તમે તીખું લીલું મરચું લઈ શકો છો. ફ્લેમ ઓફ કરી દઈશું. ઉપરથી થોડું ઘી ઉમેરીશું. ઉપરથી જ્યારે પણ ઘી ઉમેરીએ ને ત્યારે એનો સ્વાદ બહુ જ સરસ આવતો હોય છે ઉપમામાં હંમેશા. આપણે અડધી ચમચી જેટલું ઘી ઉમેરી લીધું છે અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું. અને આ રીતે એકદમ સરસ લસલસતી ઉપમા તૈયાર થઈ ગઈ છે. ગરમા ગરમ ઉપમા તૈયાર થઈ ગઈ છે અને આ ઉપમાને એકદમ ફટાફટ આપણે સર્વ કરી લઈએ. સાઉથ ઇન્ડિયન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો, ચા સાથે પણ સર્વ કરી શકો છો અને આમને આમ ખાશો ને આ ઉપમા તો પણ બહુ જ ટેસ્ટી લાગે છે. ઉપમાની એકદમ નવી વેરાયટી મકાઈની ઉપમા સરસ મજાની તૈયાર થઈ ગઈ છે અને આ ઉપમાને આપણે સર્વ કરી લઈએ.